હલો, હવે આજ હાથે ડીજે આવે હે. હા, વહેલી જોન છડા મારા છોકરાને કડન ધડે પૈણાવા આવો. હા, આ ડીજે આવે એટલે મંડપ ને બંડપ ના તાશીરા કર્યા. તમે આવજો આખો પરિવાર ભોંડું હોય. એટલે આ એની ચિંતા ના કરશો, 150 તો ગાદલા મગાયા છે ને, ચિંતા જ કરવાની જરૂર નહીં તમારે. હોય. છોકરો આ તારી મજામાં છે, વાનોળા ખાઈ ખાઈ ધરી ગયો હવે. દાગીના તો બધા લોયે લોયે ભેળા કર્યા છે અત્યારે તો. હોય. સામે વાળો વેવાઈ મારો બેટો નતો માનતો કે મારે તો કે દોરા જુએ છે ને લોકેટ જુએ છે ને ઓલે બુટીયું કે ને કાનામાં ઝુમરા ને એવું બધું જુએ છે, પણ અત્યારે મારે ક્યાં પહોંચી વળાય એમ છે. હોય. તમે આવો હા તે પછી બધી વાત કરો. હા હા, સારું લ્યો. પરેશ, તારે ભાઈ બધું તૈયાર થઈ ગયું ને?
હવ.
એટલે આમ ના રખાય ભોંડો, આવા સાયડા ના હોય, લોહી ના હોય.
તૈયાર તૈયાર. પણ આ કેવું લઈને આવ્યો?
સારું લ્યો, પકડી રાખ.
રોજુ થઈ ગયું હવે.
તારે તૈયાર થઈ ગયું ને બધું?
હા, તૈયાર થઈ ગયું બધું આપણે.
અંતર લાયો, બૂટ, મોજડી, શેરવાની, બરાબર રેડી.
બધું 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 બધું, આ સંભળ, બધું બધું સબ સબ.
હવે વિષ્ણુજી આવ્યો તો આપણે થોડું ઘણું આયોજન કરો.
ગફુરજી, શું બધું ગણાવો હરા?
હવે આવતા રહો. આ
આજે ડોંગળી બટાકા છે તો આ રહ્યું ગણાવો હરા જેન તે.
એટલે આ ડોંગળી બટાકાના ભાવે અલગ હોય ને આ છોકરા પૈણાવે ને એના ભાવ અલગ હોય. તમે ક્યાં હજી છોકરા પૈણાવ્યા છે તમને ખબર હોય.
એવું છે એમ ને?
હા,
હા, તેમાં તો આ બધું આયોજન શેનું છે?
ના તમે તો અહીંથી ગયા તાર ના હોજ્યા લાગો, તમને ખબર જ નથી કે મારો છોકરો પૈણેરો.
બીજા કશું ફોન ફોન કરો છો?
એટલે આ ભૈયાને ફોન ના કરવાનો હોય, આબુ પડે. હા જવાર અહીં રહેવું પડે, ત્રણ દાડા તમારે અહીં ખાવાનું હોય, પણ તમે તો ગયા ગયા, ડૂસીએ તાકતી નથી તમારી તો.
ના ના, ફોન તો કરવો પડે ને કે આ વસ્તુ લાવવું છે. પણ ફોન તો કરવો પડે ને.
ડૂસી શિખર શું આટીએમ પડી?
પરેશ, ફોન તો કરવો પડે ને.
હા, તો એને ફોન કરતા નહીં.
હા,
મને જ લાગે તમને ડૂસી બારે નહીં નીકળવા દીધી હોય, ભયા ભેળી બેહવા જ નથી દીધી.
ના ના, એવું કઈ નથી.
હાડો મંડપ જોતા હું.
હેડો.
પરેશ તું બેસ દીવો બટી. કેવું આયોજન કરી શકો?
આયોજન તો સારું કર્યું છે, પણ પડદા બાંધવાનું ચાલુ નહીં હતું.
જો જો આમાં એવું કરવાનું છે. જો હા, તે ડીજે આવે ને પેલા ઉપર પડદા બંધાઈ દેવાના.
હા. હમ.
પડદા ઉપર બંધાઈ દેવાના.
હા, પેલા સાઈડમાં એમ ને?
પેલા સાઈડ બંધાઈ દેવાના.
પછી?
પેલા ઉપર, પછી અહીં કન ડીજે વગડાવશે. હા, તે ફોક્સ બોક્સ એલોજન બેલોજન કરી.
મંડપ તો ઓલો હશે ને, ઓલો ભાઈ ડોમા.
ડોમા મંડપ.
એમ.
આ ડોમા લાગે તમને?
કહું છું, એમ કહું છું.
આ ડોમા નથી, હાદો મંડપ બાંધ્યો છે.
કેમ?
જેવી સગવડ થાય એવા પૈસા જેવો મંડપ હોય.
લે આ સગવડ તો કેવું પડે ને.
હે, એવું કાંઈ ના હોય.
હા. ના ના, કેવું પડે કે વિષ્ણુજી, આપણે મંડપ સારો મંડપ હોય.
અલ્યા જે હોય તારી પૈણાવાનું કરો ને, આને મઢ મઢ વ્યાજવા લાઈ લાઈને પૈણાવા રહ્યા છે ને.
બીજું બધું બાકીનું આવી ગયું?
બાકીનું બધું આવી ગયું. શું લાવવાનું હોય બાકીનું?
હે, છોકરો તો ચમ જોવો તો ખરી ને બધું.
આપણે છોકરો પૈણાવા જવાનો છે. હે, ના ના, બધું આવી ગયું, રેડી છે.
હા.
આમ બાંગરો આવી ગયો, પછી ગાડી બુકિંગ થઈ ગઈ છે.
હા હા, એવું છે એમ ને?
હા હા, તે ડીજે આવે એટલે રમી લે હકાના.
તો બરાબર.
અને બીજું તો કઈ લાવવાનું નહીં.
ભાઈ લાયા ગણપતિ પજે લાગવા.
ગણપતિ આવી ગયા, આડો બતાવું.
હેડો.
બારે લાવો વરા. આ જોવો, આપણે બેઠા બેઠા અહીં પડ્યા તું હમા. એટલે આ પૈણા રહ્યો છોકરો કડે ને ધડ્યા ભોંડું, ભલે માથે સકર ફળતું.
હા, ગણપતિ એમ ને?
આઈ રહ્યા, કઈ જેવા તેવા નથી લાવ્યો. બારે લાવો.
હા, આવો લેવરાવા.
એટલે આ ચા વજન છે?
વજન છે.
એટલે આ ગણપતિ તો ભોંડું ખોખું હોય.
ના, ખોખું ના હોય ને, હારો છે.
સારો છે.
હોવે.
ઓહો, વજનમાં તો ભૂકા કાઢ્યો છે.
હે, હોવે, તેમ જ ને.
જુઓ, ગમે એના લગ્ન હોય ને, પેલા ગણપતિ આને કહેવાય ગણે, કહેવાય ગણે.
હા, હોવે, ગણી.
વરને વાવણીઓ આ ના ઉપર રહેવા દે.
એ વાત સાચી.
રૂપિયો ખીચામ ના હોય ને, આને બેહારો એટલે પૂરું બધું.
હા, એ વાત સાચી.
સમજ્યા? આ મુહૂર્તનો આ માણસ કહેવાય.
આમ તો આ તો જોવે જ.
આના દર્શન થાય એટલે તમારે સમજી લેવાનું, તમારા છોકરા વાંઢા ના રગડે.
હા, એ વાત સાચી હો. મેલતા આવો, હેડો.
ભલે પડ્યા તારી, અમે હાજે જુએ છે.
હે,
હાલ તો કોઈ જોતા નહીં. હવે હગરમજી આયા હોત ને તો અહીંયા થોડીક વાત કરવી છે, પણ હગરમજી મારા બેટા ત્રણ દાડાથી મયડીમાં હેડેરા. હે વિષ્ણુજી, ઓ વિષ્ણુજી, આવતારો આવતારો, તમારી તો ઘડ્યું છે, વાત જોઈ રહ્યા તમારી તો મોઢું. શાંતિ, કેમ આમ છો?
કહેતા જ નથી મને તો કોઈ કહેતા જ નથી કોઈ.
હે અલ્યા, ભયાને ના કહેવાનું હોય મોઢું. આમ શું કરો છો તમે?
અમે ક્યાં તમારા ભાઈ?
તો
તો લગ્નમાં તમે ના કાઢ્યા હોય તમને.
ઈ તો થઈ ગયું, થઈ ગયું. ઘી ચાકણ ઢળ્યું છે? ખીચડીમાં ઢળ્યું છે મોઢું. ભયા ભયામ ઝઘડા ના હોય.
તે ખીચડીમાં ટાણું ગાધી તમે એકલા તો
અમે નથી ગાધી. આ વિષ્ણુજી રહ્યા, વિષ્ણુજીને પૂછો.
એ તો વાંધા કરાવે.
ઈ ને એકલો વાંકલો.
શું
હવે હાજે ડીજે આવે છે.
તે તમે વિષ્ણુજી એકલા રમી લેજો ને.
ના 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 ચાલે.
હા, થોડોક આમ બેહો.
લો ભાઈ, એમને મુની રમી કુવો.
કેમ?
ના,
તો શું પેક મારીને રમશું?
મારો પગ ઉપડે જ ના.
પેક મંગાવશો?
આવું ક્યાં કરવાનું છે આપણે? ના આવે તો વાંધો નહીં.
હે?
આવું ક્યાં? હા
આ કોકના બે માજે વારની ફેંકીને બેઠા છે.
હા, તો પછી હા હા, તમે લાઈન પાછો.
એટલે પાવ તો પડે, લગન વાળાને તો લગન હોય ને તો થોડું ઘણું પાવ પડે તો મોજમાં આવે.
હા હો તો
આ તમારા ભાઈ છે ને, મારા ભાઈ છે, પણ આ ઠકાણા તો જુઓ, કાનમાં ગોલા પેજ્યા.
હા હા.
એટલે
અલ્યા એ તો લુગડા થોડાક મેલા છે અને બાકી જુઓ તો ખરી, ઝોલા ને ગોખરું નો તાશીરો તો મારા કરતા ઉજમ તો અહીંયા ઘણો હતો.
સાબા તો મગાવો ભાઈ યાર.
હે સા?
હા,
એટલે આ સાલ આવજે. ડોશી મારી બેટી હાજર રહેતી ને વિષ્ણુજી અત્યારે વિવાહમાં ગયો.
એ વાત હાચી. તમે જેવા છો ને ક્યારે આવે છે ધન?
એટલે અમે તો કાંઈ એવા નથી. એટલે આ ધન ના આવે, ધન જાય. કેમ તમારું છટકી ગયું છે?
હે એવું
આની લઈને નથી આવી, સાવા કરશે, મગાઈ દો અહીં.
આય મગાઈ, આય લા, આય મગાઈ તો સારું હતું.
હવે વિષ્ણુજી અહીં સારું હોય.
ઈ સારું હતું આમ તો
હવે
તમારો ભાઈ હોતા રિવાજ ના હોય ને લમણમ ચિયા છોડશે.
તમારે ઘરના આંગણે ફેરા ફરે યાર.
કોઈ ના છોડે. ખાવાળા તાય લ્યો. હે હા, હું તો લાવો ફોન કરી આલો, હું કહું અમારે આવડો રિવાજ છે કે
હા હા, હવે
કશું અવળા રિવાજ ના હોય. ત્યાં જ્યાં છો પૈણાવા કોઈને?
કેમ તો
બસ લો,
લો, આ તો અહીંયા ના મેલ્યો પરો પેલા તમારા મામા છોકરો પેલો તમને આલે.
આ માર મામાનો છોકરો છે ભોંડું, ચમ સમજતા નહીં?
પેલા મેમને ના આલવો પડે સા.
સારું લ્યો, હાલો ને તો ચાલે.
હોય
જબર સેવા કરે, 5 દાડાથી આજ છે.
વાત ભલે, બસ બસ.
સેવા તો કરવી પડે. બસ લો મેમ.
પણ એટલે હા મોઢા ટાઈડ.
ના ના પરણેલો બે છોકરા છે.
મહેમાન ખાંડ ચમ નહીં મય?
ગળ્યો છે, ગળ્યો મોટું. ચમ આટલો ગળ્યો? તમે ડાયાબિટીસ થઈ જાય તમારે.
હે તમે તો ખાંડની બોરી રાખો છો.
હં તે અમને આવજો ને 10 કિલો.
હે 10 કિલો નાખી બોરી લઈ જાજો.
હા
આપણે ખર્ચો બચાવવા માટે અહીં તેડાઈ લ્યો જણ.
નથી તેડાવી.
હે
સાચી વાત.
અહીં ના તેડાવે મોટું, જાની હોય ના આવે માણસ તો જાન લઈને જાવી પડે.
એ તો લઈને જવા આપણે વધુ રિવાજ કાઢો.
અહીંયાથી રિવાજ ચાલુ કરી દો.
એવું ના કરે.
કરું હું ફોન? તમે બિયાતા હોય એટલે હું કરું ફોન.
ના ના એવું નહીં કર્યું.
ટાઈડ કે
હે
કપડુજી, આ નવું પાર્સલ જઈ લાયા તમે યાર.
એ માર માસીને ભણ્યો.
હે
હા કેવા કલર ભેળા કર્યા હે?
કલર તો સારા ભેળા કર્યા હે.
હા
ફાઇનલ છે કે વાટા ટાઈડ?
એ તો પરણેલા.
ડોસી છે કે નહીં? નહીં લાયા?
હે ડોશી આ નથી લાયા ભોળું.
હા, ડોસી લાયા નહીં લાગતા.
હવે હું શું કહું ખબર? થોડો ઢોલ આવ્યો છે રમી લે આપણે.
શું
હા ડીજે ઉપર રમવાનું છે અત્યારે, ઢોલ ઉપર ઘડીક રમી લે વિષ્ણુજી.
હે હા તો ચાલુ કરો.
હા તમને કહું, બોલાવજો ઢોલવાળા.
ઢોલવાળો ક્યાં છે?
એ હેડો હેડો ઘડીક રમી લે હેડો. આવા વિવાહ કને હોય. મોટા મોરે આવજે.
તમે આ કરો મુન હકરમજી બી રમી લે હો હકરમજી.
હા તે.
જી રમવું હોય ડિસ્કો ઘડીક રમી લો ડિસ્કો. યા યા યા.
વિષ્ણુજી લાવો લે, વિષ્ણુજી ને ગફુરજી.
હા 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 વાહ હા વિષ્ણુજી. હા ઢૂંઢી હા. અલા ઘર તો કરો. વાહ વિષ્ણુજી વાહ, વાહ વિષ્ણુજી વાહ. એ નાગિન રમું નાગિન. વિષ્ણુજી નાગિન રમું.
હા રમો રમો.
નાગિન વગાડ.
હા રમો.
નાગિન નાગિન. એ એક જણો રોમાલ લઈને આવો, રોમાલ લઈને આવો ને વાંસળી વગાડવા.
એટલે રમો.
એટલે વિષ્ણુજી.
વાંસળી વગાડવા આવો ને બાબુ. એ બસ તો હવે. હવે હું શું તમને કહું ખબર? આ તો ખાલી આપણે ઘડીક વગાડ્યો છે. હાજે ડીજે આવેલું છે એટલે હાજે બૂમ પડાવવાની થાય છે.
બરાબર.
ડીજે વાળાને એમ થવું પડે કે જ્યાં પણ મારા બેટા જબર રમે.
ઓય, એક ઘરની થાળીઓ ના રાખવી પડે, ડીજે સારું બાંધ્યું છે ને.
એટલે આ થાળીઓ અભરિયામાં સડેલો છે ને તો ભૂવા ભૂ પાણી ના પડ્યું તો ગફુરજીએ ડીજે કર્યું ન કમું.
હા હા, બસ એવી જોવે છે.
હા, તા સમય રાખજો પાછા.
તાસ ને તાસ તો છે, સોટાડી રાખવા છે, પડે ના એવા.
ઓય, માટલો બાટલો પડ્યો હોય ને માટીનો તો ભોંય ઉતારી દીધું ને માટલો ફૂટી જવાનો હોય 100%.
હા, સારું હેડો.
હો હેડો.
એ ચોથી આયા.